નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની ધાણાની આપણે આવક વિશેની વાત કરીએ તો નવા નવી આવક નવી આવક ચાર હજાર ગુણીની નોંધાઈ છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. હા મિત્રો, મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો.
પ્રેમ વધે પ્રેમ.
એકાઠ, તેર એકાઠ, એકોતેર હાલ ને ભાઈ, એકોતેર, એકાસી, એકાણું, એક ચૌદ ને એક, ચૌદ એક માં લખો આરતી, ચૌદ એક.
ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. કલરવાળો માલ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. અમુક કોક કાખરી એમાં જોવા મળી છે, બાકી માલ સારો હોય, પોપાઈ ટાઈપ દાણો છે મિત્રો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે. ઈગલ પ્લસ કલરમાં છે, ફાયદો મિક્સમાં છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. ઈગલ પ્લસ કલરમાં છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણ છે. તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકાવનમાં આ માલ વેચાણો તમે જોઈ શકો, તેરસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો, તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ફાયદો મિક્સમાં છે, ઈગલ કલર, ઈગલ પ્લસ કલરમાં છે.
સારું સુપર માલ છે પિયુષ. તેર એખાય.
તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. તમે જોઈ શકો છો, માલ તેરસો ને એકસઠ રૂપિયામાં વેચાણા છે આ ધાણા. સાઈડું મિક્સમાં છે, પણ વજનવાળો માલ છે. તેરસો ને એકસઠ રૂપિયાનો ભાવ થયો. તમે આ માલ જોઈ શકો છો.